નમસ્કાર દર્શક મિત્રો બેચ ટીવી ન્યૂઝમાં માં આપનું હાર્દિક સ્વાગત છે ભરૂચ જિલ્લાના ચંબુસર તાલુકામાં ગ્રીન ટેકનોલોજી આધારિત રાજ્યના પ્રથમ માર્ગ ચંબુસરમાં આકાર લે છે ભરૂચ ગ્રીન ટેકનોલોજીથી માર્ગનું મજબૂતીકરણ ખડાવ ઉદ્ઘાટન બનશે પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ચંબુસર તાલુકાના ટંકારીયા બંદર થી દેવલા રોડનું કાર્ય શરૂ કરવામાં આવ્યું ટંકારી દેવલા ગામ જોડતો માર્ગ તૈયાર થઈ રહ્યો છે ભરૂચ ગુજરાતમાં ગ્રીન ટેકનોલોજી ઉપયોગથી ઉપયોગ થી પ્રથમવાર ભરૂચ જિલ્લાના ચંબુસર થી ટંકારી થઈ દેવલા ગામને જોડતો માર્ગ તૈયાર થઈ રહ્યો છે અને આ પાયલોટ પ્રોજેક્ટ માટે રૂપિયા પચાસ કરોડની મંજૂરી અપાઈ છે અને આ ટેકનોલોજીમાં હયાત મટીરિયલને રિસાયકલ કરીને કેમિકલી સ્ટેબિલાઇઝ બેઝ તૈયાર કરવામાં આવે છે જેના પરિણામે રસ્તાની આવશ્યક વધશે અને પાણીના કારણે પોટહોલ્સની સમસ્યા નાબૂદ થશે અને પર્યાવરણને અનુકૂળ અને ખર્ચમાં ઘટાડો કરનારી આ પદ્ધતિ ભવિષ્યમાં રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ ઉપયોગી સાબિત થશે હાલ દેવલા ગામ પાસે 500 મીટર માર્ગનું મિલિંગ અને ડ્રાય રોલિંગનું કામ ચાલી રહ્યું છે અને સમગ્ર માર્ગનું નિર્માણ માર્ચ બે હજાર છવ્વીસ સુધી પૂર્ણ કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે રિપોર્ટર રવિન્દ્રસિંહ સિંહ ગોહિલ પી એચ ટીવી ન્યૂઝ તત્યુશ્રી માર્ગને મકાન ગુજરાત સરકારના આગેવાની હેઠળ તથા તેમના માર્ગદર્શન અને સેમિનાર દ્વારા ગુજરાતમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા કંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટીરિયલનો ઉપયોગ કરીને રી કરવામાં આવે છે જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદા ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે આ રસ્તાની ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટિરિયલ આવવું પડતું નથી હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે જેથી રસ્તાની આવડતા પણ વધે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં સારી ગુણવત્તાયુક્ત રસ્તો બની શકે એમ છે